મમ્મીજી, બરફમાં પડ્યો ભેંસનો પોદરો ને. ઘોઘી, હવે ડાન્સ કરી કરીને થાકી ગયા. તને કહું છું, મને એક આઈડિયા આવ્યો. આપણે ઘરે છે ને આ બરફ થેલી ભરીને લેતા જાય, પછી ઘરે જઈને આપણે ગોલા બનાવીને ખાસી. અરે બાંભના પેટની, બરફ ઘરે લઈ જાય ત્યાં તો બરફ તારો ઓગળી જાય રસ્તામાં જ. જિંદગીમાં કાંઈ દીઠું હે કે નથી દીઠું? એ કાંઈ વાંધો નહીં બદલી, આપણે છે ને ઘરે પહોંચી જઈને પછી પાછા અહીંયાથી સોટા હાથી લઈને આવશે અને ઈ સોટા હાથીમાં આ બધો બરફ ભરી જશે અને પછી અહીંયા આપણે હે ને ગોલા બનાવશે, આખા ગામને ખવડાવશે. મમ્મીજી, આની આરે હે ને કાંઈ મગજમારી કરાય એમ નથી. આ શેરની માથે સવા શેર હે બે, બેમાંથી એકેયની પાસે ઉપરનો માળ જ નથી આની પાસે. હાલે રિંકુ, આપણે બરફના ગોળા બનાવીને ઉડાડી એકબીજાને. હાલ હાલ, હાલો ટીટી ભાઈ.
એ ઘોઘા, છોકરીઓ રમે હે ને ત્યાં જો ઓલું સામે હોટલ જેવું દેખાય, ત્યાંથી તું કંઈક નાસ્તો લેતો આવું બધાય હાટું.
બદલી, તને કહું છું હો, ઈ બરફનો ગોળો મને ન મારતી, નકર હું ઉડી જઈશ પાછી. અરે ટીટીભાઈ, ચિંતા ન કરો ને, તમે ઓમે એક દી ઉડી જ જવાના હો. મમ્મી, આ શું છે? જુઓ તો ખરા, ભેંસનો પોદરો લાગે છે.
એ ઘોઘી, ભેંસનો પોદરો ભેંસનો પોદરો એમ વાતું ન કરતી, આજુબાજુમાં કોક સાંભળી જશે. તાર જી કેવું હોય ને ઈ મને ગીત ગાઈને કહેજે, એટલે કોઈ સમજે નહીં આજુબાજુવાળા. કોકને એમ થશે કે આ બે સાસુ અંતાક્ષરી રમે છે.
મમ્મીજી, બરફમાં પડ્યો ભેંસનો પોદરો ને મને ઈ લેવાનું મન થાય રે.
વહુ બેટા, એમાં શું રે તમે વિચાર કરો છો? પોદરા ફરતે કુંડાળું કરી નાખો, એમાં ખોસી દ્યો સાઠીકડું રે.
મમ્મીજી, ઈ પોદરો આપણો થઈ ગયો છે, પણ કેમ કરી આને ઘરે લઈ જાશું રે?
ઘોઘી બેટા, પ્લાસ્ટિકની કોથળીમાં પોદરો ભરી લ્યો ને ઈ પોદરો પર્સમાં નાખી દિયો રે. એ તમારી બે હાહુઓની વાતોથી મને તમારા ખેલની ખબર પડી ગઈ. બેમાંથી એકેય આ પોદરાને હે ને અડત્યું નહીં. તમે અહીંયા પોદરા ભેગા કરવા આવ્યું છો કે અહીંયા ફરવા આવ્યું છો? તમે તો આ માણા વચ્ચે મારું નાક કપાવશો. હાલો આમ.
ઘોઘી બેટા, ઘોઘાની વાત સાચી જ છે. લંકાએ હોનું શું કામનું? આપણા ગામમાં એ પોદરો કર્યો હોય તો ગોળ ચકેડું કરીને આપણે હાઠીકડું ખોડીને પોદરો ઘરે લઈ આવી. અહીંયા કાંઈ થોડો પોદરો આપણે ઘરે લઈ જવાય છે? અહીંયા બસમાં બેહી પોદરો લઈને તો આખી બસ એ ગંધાય. હાલો હાલો, હવે હે ને હું આ ગયો તો હું કેન્ટીનમાં, એને એમ કીધું કે નાસ્તો છે ને બધાય આપણે અહીંયા જ કરવા જવું જોશે, એ પાર્સલ નથી કરી દેતા.
ઘોઘા, અહીંયા રેસ્ટોરન્ટમાં મારે છે ને બકરીને લીંડા ખાવા છે, મળશે ને?
ને મારે ઓલા હાપોલિયા આવે ને એ ખાવાશે. અહીંયા જઈને તમે બેમાંથી એકે હાહુ કાંઈ બોલતી નહીં. બકરીને લીંડા ને હાપોલિયા ને એવું ઓર્ડર હું આપી દઈશ. મંચુરિયન ને મેગી ખાવી છે ને તમારે બેયને?
મંચુરિયન ને મેગી તો હાલશે, પણ ભેગા બાજરાના બુહાઈ છે ને તોય હાલશે. કેમ કે એકલી મેગી ખાઈને મમ્મી મને એમ છે ભૂખા રહેશે, એટલે મમ્મીને બાજરાનો રોટલો જોશે.
ઘોઘી, હાવ સાચું કહું ને તો તમને બે હાહુને ક્યાંય બહાર કઢાય એમ નથી. ઓલી કહેવત નથી, ગધેડાને ગદપ જ ન હોય.
એ હાલો હાલો મારા વાલા મિત્રો, કેમ છો? મજામાં ને? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, લાઈક તો ઘણી બધી આવે છે, પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ મિત્રો.